અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અંતે પોતાનો અસલી રંગ બતાવી દીધો છે. મોદીને અમેરિકા બોલાવીને ટેરિફની વાતનો છેડ ઉડાડી દીધો હતો અને હવે ભારત પર જેવા સાથે તેવાની નીતિથી સો ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. બે એપ્રિલથી અમેરિકાથી આયાત થતી વસ્તુઓ ઉપર ભારતે સો ટકા ટેરિફ આપવો પડશે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય સમય મુજબ બુધવારે સવારે અમેરિકાની કોંગ્રેસમાં એક કલાક ચુમ્માલીસ મિનિટનું ભાષણ આપ્યું હતું. આ ભાષણમાં ટ્રમ્પે પાકિસ્તાની સરકારનો આભાર માન્યો એટલા માટે કે અફઘાનિસ્તાનમાં અમેરિકાના સૈનિકોની હત્યા થઈ હતી અને તેનો માસ્ટરમાઇન્ડ પાકિસ્તાનમાં પકડાયો છે. પાકિસ્તાનના માસ્ટરમાઇન્ડને અમેરિકા સોંપવાનું છે. ટ્રમ્પની નજરમાં પાકિસ્તાન સારું બની ગયું તે બાબત પણ ભારત માટે ચિંતાનો વિષય છે. ટ્રમ્પે જાહેરાત કરી હતી કે તેમના વહીવટ હેઠળ જો કોઈ કંપની અમેરિકામાં તેનું ઉત્પાદન નહીં કરે તો તેણે ટેરિફ ચૂકવવો પડશે. કેટલાક કિસ્સાઓમાં આ ટેરિફ ખૂબ મોટો હશે.